અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના તેત્રીસ જિલ્લાના પ્રવાસ કાર્યક્રમનો શુભારંભ આજે રાજકોટ, જેતપુર અને જૂનાગઢ ખાતે એબીપીએસએસ હોદ્દેદારોએ પત્રકાર સાથે ચર્ચા વિચારણા કરી. દેશના સૌથી મોટા પત્રકાર સંગઠન અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા ગુજરાતમાં પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ કરવાની માંગ સાથે શરૂ કરવામાં આવેલ અભિયાનને વધુ તેજ બનાવવા માટે આજ રોજ તેત્રીસ જિલ્લાના પ્રવાસ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ છે. એબીપીએસએસના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશ કાલાવડિયા, એનસી સદસ્ય બાબુલાલ ચૌધરી, મિનહાજ મલિક સહિતના હોદ્દેદારોએ રાજકોટ સંગઠનના પદાધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ આજે પત્રકાર સુરક્ષા અભિયાનને આગળ વધાર્યું હતું. આજ રોજ રાજકોટથી પ્રસ્થાન કર્યા બાદ જેતપુર ખાતે જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘના હોદ્દેદારો સાથે ચર્ચા વિચારણા કરી હતી, જેમાં જેતપુર પત્રકાર સંઘના પ્રમુખ મનોજ પારધી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. જુનાગઢ સર્કિટ હાઉસ ખાતે બપોર બાદ ચાર કલાકે પત્રકાર સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુનાગઢ જિલ્લાના વંથલી, માણાવદર, કેશોદ, ભેસાણા સહિતના તાલુકામાંથી પત્રકાર પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. એબીપીએસએસના જિલ્લા પ્રભારી પ્રકાશ દવે, ઇરફાન શાહ, લક્ષ્મણ દયાતર, વિવેક મહેતા, ભાર્ગવ ટાંક, કાસમ હોથી, યજ્ઞેશ ભાઈ, શ્યામ સરકાર, ઇમરાન સરવદી ઉપલેટા, દીપક ભાસ્કર ધોરાજી, ધર્મેન્દ્ર ટાંક સહિત જિલ્લામાંથી અનેક પત્રકારો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. એબીપીએસએસ હોદ્દેદારો સાથે સર્કિટ હાઉસ ખાતે જૂનાગઢના વરિષ્ઠ અને લડાયક પત્રકાર વનરાજ ચૌહાણે સાથે ખાસ મીટિંગ કરીને જૂનાગઢ જિલ્લાના પત્રકાર જગતની તાસીર વિશે ચર્ચા કરી હતી અને ભવનાથ તળેટીમાં કાઠિયાવાડી અતિથિ સાથે મહેમાનોએ રાત્રિ ભોજનનો આનંદ માણ્યો હતો.